આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી અમુક બેનરો એને તોડ્યા આનાથી જનાકરો શોઈ ગયો અને ગોંડલની સ્વયંભૂ જનતા બહાર નીકળીને ગોંડલને બદનામ કરવાવાળા જે લોકો બહારથી આવેલા હતા એને જાકારો આપવા માટે તમામ જનતા તમામ સમાજ ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છો કે અમારા ગામની અંદર શાંતિ છે અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં અને આ તમને ગોંડલી જનતાનો જવાબ છે અને ગોંડલી જનતાનો આક્રોશ છે ભાજપની આંતરિક લડાઈ આખા ગુજરાતમાં ચરણ સીમા પર છે ક્યાંક અમરેલીમાં લેટર કાંડ થાય છે ક્યાંક સાઉથ ગુજરાતમાં પત્રિકાઓ છપાય છે ક્યાંક બીજી જગ્યાએ પેન પેનડ્રાઈવ વહેંચીને એકબીજાની પર કાદવ ઉછાળવાથી લઈને એકબીજાને રાજકીય રીતે ખતમ કરવા માટે આખા ગુજરાતમાં ભાજપની આંતરિક જે લડાઈ છે ગેંગવોરનું સ્વરૂપ લઈ ચૂકી છે આજે જે ગોંડલનો બનાવ બન્યો એ રીતસર ગુજરાતમાં ગુંડા રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ આપણે બધાએ પ્રત્યક્ષ આંખે જોયું છે અને મીડિયાના માધ્યમથી આખી દુનિયાએ જોયું છે આ ભાજપની આંતરિક ગેંગવોર હતી આંતરિક ગેંગવોર જાણે ગુંડા રાજ

એ હવે એના પર મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે આજનો ગોંડલનો બનાવ જોઈને લાગે કે આપણે ગાંધી સરદારના શાંતિપ્રિય ગુજરાતમાં નહીં પણ ક્યાંક યુપી બિહારના જે ગુંડા રાજ સ્વરૂપ વિસ્તારો છે એવા વિસ્તારોમાં હોય એવા દ્રશ્યો આપણે બધાએ જોયા છે ગુજરાતના મુખ્યમંત્રી એમ કે કે મૃદુને મક્કબ છે પણ ગુજરાતમાં જે રીતે ગુંડા રાજ વધી રહ્યું છે એનાથી હું સો ટકા કહું છું કે ગુજરાતની સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે ગુજરાતના ગૃહમંત્રી જાહેરમાં નાના નાના લોકોના વરઘોડા કાઢવાની વરઘોડા મારે છે પણ આ ગોંડલમાં જે ગુંડાઓ આમ ગુંડાગર્દી કરે છે આ ગોંડલમાં આજે આખા ગુજરાતની જે ગેંગવાર જોવા મળી ભાજપની આંતરિક ગેંગવોર તો આમના વરઘોડા નીકળશે કે કેમ આમની પર કોઈ કાર્યવાહી થશે કે કેમ કે સામાન્ય લોકો પર કાર્યવાહી કરી અને એના વરઘોડા કાઢીને વાહવાહી મેળવો છો પણ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના જે લીરે લીરા ઉડાડે છે પોલીસ પ્રશાસનને સરકારની જાહેરમાં આબરૂ લે છે જાહેરમાં ગુંડાગર્દી થાય છે ભય અને ડરનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન થાય છે અને જે આંતરિક ગેંગવોર ભાજપની આજે આખી દુનિયાએ જોઈ છે હું માનું છું કે સરકારની ગૃહ ખાતાની સરેઆમ નિષ્ફળતા છે અને જો રાજ્યના ગૃહ મંત્રી આને રોકી ના શકતા હોય તો ગૃહ મંત્રીને પોતાની ખુરશી પર રહેવાનો એક મિનિટ પણ અધિકાર નથી આ ગુજરાતના ગુંડારાજને બચાવવું બંતુ બચાવવું હોય તો ગુજરાતના ગૃહ મંત્રી કાતો કાર્યવાહી કરે નહીં તો રાજીનામું આપે